ને આજે આ જગદંબા માં ભગવતી અનેક રૂપમાં આવે છે સાહેબ. ગમે રૂપમાં આવી અને આપના કાર્ય આ જગદંબા કરી જાય છે સાહેબ. આજે જે કાંઈ કાર્ય કર્યું છે, આ કાર્ય માં જગદંબા કરે છે સાહેબ. કોઈના કોઈ રૂપમાં એ માં જગદંબા આવે છે, એ ભગવતી આવે છે સાહેબ. એ સાક્ષાત હાજર છે, એ સદાય જાગતી રહે છે સાહેબ. પણ આપણા વિચાર શુદ્ધ હોવા જોઈએ, આપણું મન શુદ્ધ હોવું જોઈએ, આપણી દ્રષ્ટિ શુદ્ધ હોવી જોઈએ. જો આપણી દ્રષ્ટિ શુદ્ધ હશે ને, તો દરેક જગ્યાએ તમને માં જગદંબા દેખાય સાહેબ. એ કદાચ કોઈ સ્ત્રીના રૂપમાં આવે, કોઈ પુરુષના રૂપમાં આવે, કોઈ સાધુ સંતોના રૂપમાં આવે, કોઈક ભિક્ષુકના રૂપમાં પણ આવી જાય, ગમે રૂપમાં આવી અત્યારે પણ સાહેબ માં જગદંબા અહીંયા બિરાજમાન છે સાહેબ. પણ તમારી દ્રષ્ટિ જોવાની શુદ્ધ હોવી જોઈએ. તો માને કહું કે હે માં, હે જગદંબા, હે ભગવતી, હે મા આશાપુરા, હે ખોખરાવાળી, હે જે રીતે હે માં ઘણા વર્ષો પહેલા તે દર્શન આપેલા પૂજારીને સાહેબ અહીંયા કને, એવી રીતે ક્યારેક માં તું પણ મને દર્શન આપજે. પણ માં તો આવે છે, પણ આપણે માને ઓળખી શકતા નથી સાહેબ. માના અનેક પ્રચાર હોય છે સાહેબ. આ જગ્યા ઉપર ઘણા વર્ષો થઈ ગયા સાહેબ. પૂજારી એક રહેતા હતા, હરિગીરી બાવાજી. હે, આ હરિગીરી બાવાજીને માતાજીએ સાક્ષાત દર્શન આપ્યા, પણ હરિગીરી બાવાજી એને ઓળખી ન શક્યા સાહેબ. આ વાતને બહુ લાંબો સમય પણ નથી થયો. કદાચ મને એવું લાગે છે કે 18થી 20 વર્ષ કદાચ થયા હશે. એક સત્ય ઘટના છે, કલયુગ છે છતાં પણ વિચાર કરો તમે. અહીંયાના પૂજારી હરિગીરી બાબાજી પૂજા કરતા હતા ને એક સમય એવો આવ્યો કે એ માતાજી 18થી 20 વર્ષની વયની જ્યારે જુવાન યુવતી, સોળે શણગાર સજેલી, એટલા બધા દાગીના પહેરેલા, નહીં કને દીકરી આવી સાહેબ. અને ત્યારે બાબાજી પૂછ્યું કે બેટા, આ જંગલ સાહેબ, કે અહીં કને તું એકલી અહીંયા કને શું કરવા આવી છે? ત્યારે દીકરી શું કીધું કે મારે અહીં કને રહેવું છે. તો બાબાજી કહ્યું કે અહીં રહેવાય નહીં. બાબાજીને એમ કેવા દીકરી છે, હવે જુવાન દીકરી હોય સાહેબ, હવે સ્વાભાવિક આપણે એમ થાય કે કદાચ ઘરેથી રિસાઈને આવી ગઈ હશે, કદાચ કોઈ કંઈક કહી દીધું હશે.
તો બાબાજી કીધું કે આ તો જંગલ છે, જંગલમાં અહીંયા રહેવાય નહીં. હું પોતે અહીંયા રહેતો નથી, હું પૂજા કરીને પાછો ગામમાં ચાલી જાઉં છું. ત્યારે દીકરી કહ્યું કે મારે અહીંથી શ્રવણ કાવડિયા જવું છે. તો બાબાજીએ કહ્યું પૂજારીએ કે જે કામ કર, હમણાં જો ઢોરીવાળી બસ પેલા હાલતી, હજી હાલે છે બાપુ કે બંધ થઈ ગઈ? પેલા ઢોરીવાળી બસ ચાલતી, તને કહ્યું કે એમાં ઢોરીવાળી બસ આવશે, એમાં તો બેસી જાય, શ્રવણ કાવડિયા તને ઉતારી દેશે. અને આટલું કીધું એટલે દીકરી મંદિરથી બાજુ જે ઢેબો છે એ ઢેબામાં નીચે ઉતરી ગઈ. તો બાબાજીને એમ થયું કે દીકરી ક્યાં ગઈ? જ્યાં જોવા જાય તો દીકરી એને દેખાય નહીં સાહેબ. આમ કરતા એક સમય એવો આવ્યો ને એ સમયને કાંઈક 3થી 4 મહિના થયા સાહેબ. ને 3-4 મહિના બાદ ખોખરા ગામની અંદર પેલા આપણે જીઆરડી આવે, હોમગાર્ડ આવે અને પોલીસ આવે. તો જીઆરડી વાળા શું કરતા કે એ લોકો કેમ્પ રાખતા અને કેમ્પની અંદર બધાને ટ્રેનિંગ આપે સાહેબ. હવે ટ્રેનિંગનો છેલ્લો દિવસ, જે ફાયરિંગ શીખાડે કે ફાયરિંગ કેમ કરવું. ને ટ્રેનિંગ જ્યારે પૂરું થઈ ગયું ને એના જમાદાર હતા જખુભાઈ કરીને ને ખેડોઈના, અને તેના પત્ની એ પોતાના દરબારના બધા સગા હતા ત્યાં કને આવ્યા અને સાથે લઈને અહીંયા કને આવ્યા માતાજીના દર્શન કરવા માટે બધા બહેનોને. અને જ્યારે દર્શન કરવા આવ્યા માતાજીના, અને ત્યારે આ જમાદારના પત્ની સ્વભાવ કેવો હતો સાહેબ? સાવ ભોળો સ્વભાવ. અને જે ભોળા હોય ને એના જ ભગવાન એના પાસે જાય સાહેબ. બાકી મારા તમારા જેવા કને ના આવે કાંઈ. મનમાં કાંઈક નમતું હોય, હું આ ભગવાન નથી, મારા ઉપર લેવું પડે એમ ના કહેવાય કે ભાઈ કે ભરતસિંહ કે રઘુભાઈ કે આ બધા એવા છે. નાકા ભાઈ સવાર હમણાં ઉતરીશ મને પકડી લેશે ક્યાંક, મહારાજ આમ કેમ બોલો મારા આવીએ. એટલે મારા જેવા હોય કે મનની અંદર કાંઈક ચાલતું હોય, પણ જ્યારે આવા ભોળા સ્વભાવના એમના પત્ની હતા અને જ્યારે માતાજીના દર્શન કરતા હતા ને તો એ જમાદારના પત્નીએ અવાજ દીધો કે હે બાબાજી અહીંયા આવો. એટલે બાબાજી દોડતા દોડતા રૂમમાંથી આવ્યા, રાડ પાડી એટલે રૂમમાં હતા, દોડતા આવ્યા તો કહ્યું કે તમે મને ઓળખ્યા? કે ના. તે આજથી કે 3 મહિના પહેલા હું તમને દર્શન દેવા આવી હતી, તમે મને ઓળખી શક્યા નહીં. કે વિચાર કરો, જ્યારે આટલું સાંભળ્યું ત્યારે હરિગીરી બાબાજીના આંખમાંથી આંસુ આવી ગયા કે ભગવાન આવ્યા અને હું એને ઓળખી ન શક્યો. બહુ અફસોસ કરવા લાગ્યા સાહેબ. આજે ચરણમાં પડી ગયા, કહે કે માં હું તમને ઓળખી ન શક્યો. અને ત્યારે હરિગીરી બાબાજી ડુસકા ભરી ભરીને રોવા લાગ્યા અને પસ્તાવો થયો કે માએ જો મને દર્શન દીધા તો હું માને ઓળખી ન શક્યો સાહેબ. એ આ જાગતીમાં આશાપુરા ખોખરા વાળી સાહેબ, હે આજે પણ પરચા છે સાહેબ. અહીંયા કને તમે જે કાંઈ સંકલ્પ કરો ને એ તમારા પૂર્ણ છે, એ જાગતી સદાય રહે છે સાહેબ. આ ખોખરાવાળી માં આશાપુરા, મઢવારી માં આશાપુરા ને ડોણ પાસે પણ આશાપુરાનું મંદિર છે. આ ત્રણે ત્રણ દેવીઓ એક સાથે પ્રગટ થયા છે સાહેબ. અને જ્યાં જ્યાં આશાપુરાનું મંદિર હશે ને, જ્યાં જ્યાં પ્રગટ થયા હશે ને, એ જગ્યા ઉપરની માટી સાહેબ તમે જોજો, ધરો એનો લાલ હશે સાહેબ. એ સદાય જાગતી રહે છે. ગમે રૂપમાં આવે છે. આજે બાવાજીને પણ રૂપમાં દર્શન આપ્યા પણ ઓળખી ન શક્યા. આજે પણ હું એમ કહું છું કે હે મા જગદંબા, હે આશાપુરા, કદાચ તું અહીંયા બેઠી હો ને તો હું તને બે હાથ જોડીને વંદન કરું છું. તું ગમે રૂપમાં આવી હો.
એ માડી આવે નવરાત રમવા, માડી કેવા કેવા રૂપે રે, માડી કેવા કેવા રૂપે. જણણ જણણ જાણ વાગે, માડી ખણણ ખણણ કાંબી રે, ખણણ ખણણ કાંબી. હાથે મના કણા જડુમે, લઠું મોકળી લાંબી રે માં, લઠું મોકળી લાંબી. તું સૌને હવે દેખે માતાજી, આજે તું સૌને દેખે માતાજી, પણ તુજને કોઈ ન દેખે માડી આવે અરે નવરાત રમવા કેવા કેવા વેશે, માડી કેવા
ગમે રૂપમાં આવી જાય, ગમે વેશમાં માં જગદંબા આવી જાય છે, એ હું અને તમે જાણી શકતા નથી સાહેબ. કદાચ આટલી મારી માતાઓ બેઠી છે, આની વચમાં પણ મારી માં બેઠી હોય સાહેબ, હું અને તમે જાણી શકતા નથી સાહેબ. પણ માને કહીએ કે હે માં, ગમે રૂપમાં આવી હો તો હે માં, હું તને વંદન કરું છું.